આજથી આશરે દોઢેક મહિના પહેલાં રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે આઠ સપ્ટેમ્બરના રોજથી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબેશ ચાલુ કરીશું. આને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં આપણે ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કર્યા, રેલીઓ કર્યા અને લોકોને દોઢેક મહિનાના સમય આપ્યા કે આ દરમિયાન પોતે જો તેમને પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે, જેથી કે આઠ સપ્ટેમ્બરના રોજથી આપણે આને અમલવારી શરૂ કરી. અને મને આ જણાવતા ખુશી થાય છે કે કાલથી આ ઝુંબેશ આપણે ચાલુ કર્યા હતા અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર હોય, આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે. આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માગું છું. આ હેલ્મેટને કાયદા જે છે આને આપણે નિયમને, કોઈ પણ નિયમ હોય આમાં બે ઇસ્યુ હોય. એક હોય કે નિયમને તમે પાલન નહીં કરો તો આમાં સજા થાય, લેકિન આને બીજા પહેલું પણ હોય કે અમુક નિયમો જે હોય આને સોશિયલ ઇમ્પોર્ટન્સ વધારે હોય. સજા તો ઠીક છે, નાની મોટી તમને દંડ ફટકારવામાં આવે, લેકિન સોશિયલ ઇમ્પેક્ટ જે હોય આને આના કરતાં બહુ મોટા હોય. નોર્મલી ટુ વ્હીલર ચલાવનાર કોણ હોય છે? કાં તો યંગ છોકરા છોકરીઓ હોય છે અથવા મિડલ ક્લાસના લોકો જે ઘરેથી કામે જતા હોય, જેને ઉપર પૂરા પરિવાર ચલાવવાના બોજ હોય, આ લોકો આ ગાડીઓ ચલાવતા હોય છે. અને અંજાનેમાં ભગવાન ન કરે આને સાથે કંઈક થાય તો પછી પૂરા પરિવારને ઉપર જે તકલીફ પડે છે, આ તકલીફને જોઈએ તો આ દંડ જે થાય અને આને કરતાં બહુ મોટો તકલીફ હોય છે. આ કોઈ પણ આંકડા તમે લઈ લો, જે ટુ વ્હીલર ચાલકોના અકસ્માત થાય છે અને આમાં મૃત્યુ થાય છે, આમાં સિત્તેર એંસી ટકા ટુ વ્હીલર ચાલકો જેના મૃત્યુ થયા હોય, આમાં મોટા ભાગે માથાને ઇન્જરીને ઇન્જરી જે થયા હોય આને કારણે થયા હોય મૃત્યુ. બાકી તમને કંઈ હાથ તૂટી જાય, પાઉં તૂટી જાય તો મૃત્યુ નહીં થાય, લેકિન માથામાં ઇન્જરી થાય તો તમારા મૃત્યુ થાય. અને મોટા ભાગે જે માથામાં ઇન્જરી થાય છે આ હેલ્મેટ નહીં પહેરનાર હોય અને વધારે થાય. જો હેલ્મેટ તમે પહેર્યા હોય તો કદાચ તમને થોડા ઓછા ઇન્જરી થયા હોય, તમારી બચવાની શક્યતા વધારે હોય. આ નથી કે હેલ્મેટ પહેર્યા હોય તો તમે સો અને સો ટકા બચી જ જશો, પરંતુ તમારા પ્રોબેબિલિટી બચવાનું વધારે છે જો તમે હેલ્મેટ પહેર્યા હોય, અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યા હોય તો બચવાનું પ્રોબેબિલિટી તમારા ઓછા છે. તો જો તમે હેલ્મેટ પહેરો તો જો તમને કંઈ થાય તો તમારા મૃત્યુ થાય આ પ્રોબેબિલિટી ઓછા થઈ જાય છે, જેને કારણે આ હેલ્મેટ પહેરવાની જરૂરિયાત છે.